તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે પહોંચી ગયા છીએ આપણે નવરાત્રી મંડળના જ્યાં ફિટિંગ ચાલુ છે ત્યાં. તો પાછળનો નજારો તમને દેખાતો હશે, જે એક નંબર લાગી રહ્યો છે, તો તમે જોઈ શકો છો ફિટિંગ બાકી એક નંબર છે. મિત્રો, અત્યારે ફિલહાલ અત્યારે આનું ડેકોરેશન સ્ટાર્ટ છે, જે બધા ફિટિંગ કરી રહ્યા છે બધા મિત્રો. તો આપણે જઈને લાઇટ વાળાને જઈને જોઈએ આપણે હવે. આ બધું સિરીઝ છે, આ બધું તો પાછળ બધું લાઇટનું ડેકોરેશન થઈ રહ્યું છે, જુઓ તમે છે આ બધું. પછી એનો સ્ટાફ છે, સ્ટાફની તમને મુલાકાત કરાવું હવે. તો સામે સિરીઝના પટ્ટા લાગી રહ્યા છે, આ બધા બાંધે છે. અહીં ફરતે ફરતે બધી બાજુ છે ને પટ્ટાનું ફિટિંગ થાય છે આ બધી બાજુ. એટલે ફિલહાલ અત્યારે ચાર દિવસની વાર છે, ત્યારે બધો સ્ટાફ અત્યારે ફિટિંગ જ કરે છે કે બોલો લાસ્ટ વિડીયો છે બધું શૂટિંગ થઈ જાય ને પછી તમને લાસ્ટમાં તમને બધું આખું સરસનું ડેકોરેશનનો જે વિડીયો થશે ને તમને દેખાડી દઈશ તમને. તો મિત્રો, મંડપનું જે ફિટિંગ થતું હતું તે મેં તમને બતાવી દીધું, પણ જે લાઇટવાળા જે મહેનત કરી રહ્યા છે એ તો થોડી તમારે નજરે થઈ જાય, બરાબર. તો ફિલહાલ એક એનો સ્ટાફ મેમ્બર છે ઉમેશભાઈ. જો ઉમેશભાઈ કેમ છે?
બસ મજામાં.
રેડી. આ બધો સિરીઝ ડિપાર્ટમેન્ટ છે. આ છોટું છે, આ વિવેકભાઈ છે, આ છે અમારે હું હા બ્લોક બ્લોક બ્લોક.
બ્લોક બનાવો, બ્લોક બ્લોક બ્લોક.
આ ગૌતમભાઈ છે, અમારે સુરેશભાઈ છે. કે મંડપવાળા બધા મથી રહ્યા છે, પણ સિરીઝવાળાને થોડાક તો લાવા લેવો પડે ને. તમારે અમારે આવી ગયા છે આ નિકુંજભાઈ છે, જો કેટલી મહેનત કરે, જો ફ્લેશ લાઇટ પણ કરીને બેઠો છે. આ અમારા હરેશભાઈ છે, આખો દિવસ ઓનલાઈનમાં ફ્રી ટાઈમ મળતો ને તેમ છતાં રાતે થોડો ટાઈમ કાઢે છે. અને અમારા વલ્લભભાઈ મારુતિવાળા, આવું છું દીપકભાઈ, આ વલ્લભભાઈ મારુતિવાળા, વાહ. આ છે આ ચેરમેન છે બધાના, આ સિરીઝ વાળા બધા એના ચેરમેન. વાહ, શું નામ છે એનું શોર્ટ ફોર્મ? ગામો ગામો અમારે કે છે અમારે અમારા વલ્લભભાઈ ને
પેલા હાસાભાઈ નું
આ મેન છે અમારા, આ મેન મેમ્બર છે અમારા. આ કોણ છે? વલ્લભભાઈ, હસુભાઈ.
હસુભાઈ, હા, જૂના અને જાણીતા એવા.
બીજું આગળ આ અમારા સામે જો દીપકભાઈ છે. વાહ, આ અમારા દીપકભાઈ છે, લાઇટ ડિપાર્ટમેન્ટના મેન.
એમને હાલતા માતાજી આવી જાય છે. ઝૂમ કર, ઝૂમ કર. એમને માતાજી હાલતા આવી જાય છે અને હાલતા શ્રીફળ માથે ફોડ નાખે.
આહા,
આ માતાજી, આ માતાજી આવ્યો.
આ વન્સ મોર, વન્સ મોર. તમે મિત્રો એક ફની મુવમેન્ટ દેખાડું, આમ જોવો તમે અમારા દીપકભાઈ જોવો.
આમ તો ચાર નો ડિઝાઇન પડશે જ.
એ દીપકભાઈ, આ આયો આયો માતાજી આયો.
આ ચાર એક્સ્ટ્રા રાખ્યા, એક્સ્ટ્રા રાખ્યા છે કે ગાડું નાનું મોટું કામ પડે તો વસ્તુ અંબાવે, બાકી ટાઈમ પાસ કરે.
કોણ કોણ છે
કિશનભાઈ છે, ભરતભાઈ છે, રમેશભાઈ છે, અમૃતભાઈ છે.
તે? ઉમેશભાઈ. ઉમેશભાઈ, તમને કેવી મજા આવે છે આમાં? બહુ મજા આવે છે? શું વાત છે, કેમ લાગે?
આ અમારા ગામનો લકી નવરાત્રી મહોત્સવ છે.
પછી આગળ જો તમારા મનથી છે કે
અમારા બધા ભાઈબંધોને મજા જ આવી છે. આ એક અમારા સ્ટાફમાં બધાને છે પાંત્રીસ જણા છે, અઢાર સ્ટાફ છે. અમારા ખર્ચે બધું લાવી છે અને અમે બધું મહોત્સવ કરીએ છીએ દર વર્ષે.
દર વર્ષે તમે જ બધા મથો છો, અને આ બધું ફિટિંગ કોને કર્યું
યસ યસ, અમે બધા વચ્ચે. આ અમારા અમારા મોટો ભાઈ છે, બધા ગાળાવાળા બનાવવાળા મોટો ભાઈ વડીલો છે અમારા, અને આ છોકરા બધા અમારું લાઇટ ફિટિંગ કરે છે અને બહુ મજા આવે.
છે? દીપકભાઈ ઘડી ઘડી સ્ટાઇલો કેમ ફોડે છે?
એ દીપક એ દીપકભાઈને ક્યારેક ક્યારેક આવી જાય છે માતાજી, એટલે અમારે ફોડે છે અને અમારા મેન અગ્રણી છે.
અને વગડીઓ પણ મળી જાય છે.
વગડે પણ મળી જાય અમારે અહીંયા.
મિત્રો અહીંયા કરાક વગડીઓ ખાવો, આ વગડીઓ પણ અહીં મળી. તો મિત્રો આપણે જૂના સભ્યો છે લાઇટના, બધાને આપણે સજેશન લીધું.
હા, થઈ ગઈ, થઈ ગઈ.
એક હજી એક સભ્ય છે આપણે ગૌતમભાઈ, માહિતગાર કરશે આપણને.
આપણે અહીંયા નવરાત્રીનું આયોજન ચાલી રહ્યું છે, તો અમારા આમાલાલભાઈ જો અમને કહે છે તો અમે ગરબા રમશું.
રમીશું છેવટે રેનકોટ પહેરી રમીશું એમ ને?
અંબાજીમાં આવે તો ભલે, બાકી અમે તો આંબાલાલની રાહે છીએ. આ બધું લગાડી તો રહ્યા છીએ, બાકી આગળ આગળ દેખા જાયગા, બરોબર?
રેડી, બરોબર.
હવે અમે આગળ બીજા જયદીપભાઈ તરફ જઈ રહ્યા છીએ.
તો મિત્રો ટેરિસ ઉપર હતો સાથે સાથે તમને થોડોક જે માંડવીનો નજારો છે ને એનો થોડોક થોડોક નજારો થોડોક કરાવી દો. જોવો તમે, જો કેવો મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે જો. અને સામે જો સ્ટાફ પણ પોતાનું કામ કરી રહ્યું છે. તો સામે છે મિત્રો ગેટ ડિપાર્ટમેન્ટ, એટલે એન્ટ્રી થશે. હા, સામે જો સ્તંભ દેખાય. હા, એટલે આ તો દીપકભાઈ નીકળ્યા. વાહ, તો સામે સિરીઝના પટ્ટા બંધાય છે અને આ એનો સ્ટાફ છે જે આખું બધું મેનેજમેન્ટ કરે છે બધું. અને આ જો આવી રીતે બંધાય છે, આવી રીતના પટ્ટા બધા જો આવી રીતના થોડું ફંક્શન સારું દેખાય. આ એક લાઇટના કારીગર નથી આ બધા, દર વર્ષે નવરાત્રીમાં મહેનત કરે છે બધા, સમજ્યા?
તો સામે હે ને ગામાભાઈનો સ્ટાફ અમે મથી રહ્યો છે. જો અમે પણ આ જે હરાનો જે મેન પોઈન્ટ છે ને અમે દીપકભાઈ કંટ્રોલ કરે આખું. જુઓ તમે, કેમ દીપકભાઈ મજા આવે છે?
બસ મજામાં. હા, મજા આવે છે.
તો રેડી. આ વાળે વાળે ઉતરી જાવ તમારા સ્ટેપ લઈને. ને આ તમે કામ શું કરો પેલા? ત્યાં
અહીંયા અમે આ પેલા ઝુમર જે આપે છે ને,
સામે જે ઝુમર આપે છે
એ અહીંયા આપણે લગાડવાનું કામકાજ.
ત્યાં લગાડવાનું કામ કરો છો એમ ને? રેડી. હાલો પબ્લિક સાંભળી ગઈ, આવતો રહ્યો નીચે. હાલો હવે સ્ટેપ કરો, વીમો હોય તો ભલે, આને તો સારું રહેશે. તમારે દીપકભાઈ વીમો છે
વીમો લગભગ દીપકભાઈ ને નથી, રણછોડ બાપુ ને નથી.
તો હળવે હળવે ચાલીને ઉતરજો, નકર વીમો પકવવો અઘરો પડી જાય. જો હળવે હળવે ઉતરે છે ભાઈ, મેન છે ડાકુ મંગલ છે. ના અમારે ઉતર્યા છે, ફ્રેશ થવો ઉતર્યા છે પાણી પાણી માટે.
ફ્રેશ થવા પાણી પાણી પી પીને પછી પાછા ઉપર ચડશું.
શું વાત છે, વાહ વાહ દીપકભાઈ.
હા, અને પાછા હજી આપણે આ બધું કમ્પ્લીટ કરવાનું છે, હજી થોડું કમ્પ્લીટ કરવાનું છે હજી આ બધું બાકી છે આપણે કામકાજ હજી.
હા હા, તો તમે આ બહુ સારું કામ કરો છો. માં અંબે તમને થોડાક આગળ રાખે એવી પ્રાર્થના કરીએ છીએ.
હમ
અને સામે અમારો સ્ટાફ જ છે સામે તો તમારો, એ બધું શું કામ કરે છે ઈવડા ઈ તે?
હા, બધો અમારો સ્ટાફ છે, એ બધા અમારા જોઈને છે, બધા હોવાની રીતે મહેનત કરે છે.
હવે તમારે ઓલું કંઈક તોડવાનું ઘડી વળી તમે દીપકભાઈ સમજો, એક દીપકભાઈ છે ને આ સિરીઝ સાથે સાથે એક મસ્ત મજાનું મનોરંજન કરાવે છે.
હા,
તો તમને એક થોડોક ઝલક દેખાડું થોડીક તમને. જો હવે દીપકભાઈ જોજો, અમને મસ્ત મજા અહીં કરવી આવે. દીપકભાઈ થોડો અંજવાળે બા. હાલો દીપકભાઈ ફોડે હવે. હાલો દીપકભાઈ,
મને ક્યારેક ક્યારેક માતાજી પનમાં આવે છે. હું ભૂવો છું માતાજીનો, તમે જોજો.
હજી એકવાર થોડીક ફની મુમેન્ટ આપણે દીપકભાઈ આદરે છે, જોઈએ આપણે. હાલો દીપકભાઈ, માતાજી આવી દો. હાલો નવરાત્રી પહેલા.
કોમેડિયન છે આપણે, આપણે કઈ ભૂવા ભૂવા નથી આવતો.
હા
હું મનોરંજન માટે બધાને મજા આવે એની માટે આ કર્યું છે આપણે.
હમ
ચલો હલો જોયો.
એ રેડી રેડી, હા આવી ગયા આવી ગયા માતાજી, વાહ વાહ રેડી. ડ્રોન વ્યૂ છે થોડોક, જુઓ તમે થોડોક. સંજયભાઈ, આમ જો મંડપ ડિપાર્ટમેન્ટ અમારો જે સ્ટાફ છે, જે હું અત્યારે જે ઝોનમાં છું, એટલે કે આપણે મંડપ ડિપાર્ટમેન્ટમાં છીએ, સિરીઝમાં બધો સ્ટાફ છે. આ બધો આપણે સિરીઝ વાળાની અત્યારે મુલાકાત કરી. જો આ બધો સિરીઝ ડિપાર્ટમેન્ટ છે આ બધો. મિત્રો આપણે સિરીઝ સિરીઝ ડિપાર્ટમેન્ટનો જો બીજો સ્ટાફ હતો જે આ દીપકભાઈ હતા, જયદીપભાઈ છે, અજેશભાઈ છે અને અવનીતભાઈ રેડી, અને આકાશભાઈ છે.
હા, બોલો બોલો.
આકાશભાઈ નહીં આવો, રેડી. હવે તમને મંડપ ડિપાર્ટમેન્ટના જે સભ્યો છે એને દેખાડું, તમે જોવો. તમે આ જોવો, આ હાય હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, આ આમ જો એસકે ભાઈ જોવો તમે.
હા હા, માતાજી અહીં નીચે હોય તે આયા છો, અહીં ઉપર તો આયા જ છે પણ હેઠ હોય તે આયા છે જો. અને થોડાક અંકિતભાઈ, વાહ, બાકી ન્યાય માતાજી આયા બાપુ. દરજીભાઈ, તમારે કઈ બાકી લે? મોટા આયા એ તો હજાર આયા. હાલો હાર્દિકભાઈ આયા છે હવે. એટલે લે એટલે
આ દરજી અમારે
આ અમારા ભરતભાઈ દરજી છે, કારણ કે આ જે બધું ડેકોરેશન દેખાય ને કાપડનું, એ બધું અમારે ભરતભાઈ ને આ બધો સ્ટાફ સંભાળે છે. અને અત્યારે ફિલહાલ અત્યારે સાફ કરે છે. તો મિત્રો અત્યારે થોડુંક ફિટિંગ ચાલુ છે ફિલહાલ. તમે જુઓ બધું અત્યારે મોસ્ટ ઓફનું કામ પતી ગયું છે. માતાજીનો ચોરી મંડપ પણ લાગી ગયો છે, જુઓ તમે. રેડી? જુઓ આ માતાજીનો ચોરી મંડપ છે. આ બધું ફિટિંગ અમારા સભ્યો દ્વારા કરવામાં આવ્યું છે, જુઓ તમે. આ માતાજીની માંડવી મૂકવામાં આવશે એટલે બધા માતાજી ગરબે રમવા એટલે એની સ્થાપના અહીંયા થશે. જો રેડી? આ નવરાત્રી રૂમ છે અમારો આખો. આ જો આ બધું સામાન બધું અહીં હોય છે. જુઓ તમે થોડુંક અંડરગ્રાઉન્ડ રૂમ દેખાડું થોડુંક. તો જુઓ અમારો સ્ટાફ, અમારા કાનજીભાઈ જો થોડું કામ કરી રહ્યા છે, જુઓ તમે. વાહ કાનજીભાઈ વાહ. બાકી તમે કોઈને દેખાય નહીં પણ તમારું કામ થોડુંક બહુ સુંદર અને સારું છે. આ જેમ જુઓ આ બધું સાનમાના એમાં બેઠા બેઠા રૂમમાં અંડરગ્રાઉન્ડ રૂમ છે. આ જો અંડરગ્રાઉન્ડ રૂમ છે આખી. રૂમમાં અત્યારે જો એકાંતમાં કામ કરી રહ્યા છે. જો મસ્ત મજાનું જો પીનું પીનું બધું સારી વાત કહેવાય બહુ. તો જવા દઈએ. અને જુઓ તમે આ બધો મારો સામાન છે જે હજી બાકી છે ફિટિંગ બધું, એ બધો સામાન હજી લાગશે આ બધો. તો જય અંબે. અને જઈએ થોડાક હવે બહાર. હવે જુઓ હવે તો મિત્રો આપણે સિરીઝ ડિપાર્ટમેન્ટનું કામ જોયું. હવે આપણે બધું કામ આપણે મંડપનું જે આપણે જે કરીએ છીએ ફિટિંગ તે ઓકે થઈ ગયું છે. તો આપણે જઈને હવે સૂઈ જઈએ. હવે ગુડ નાઇટ બધા મિત્રોને. અને હવે મળશું આપણે નવા બધું જે ફિટિંગ ઓકે થાય પછી હું તમને નવું બ્લોગ આખો તમને અપલોડ કરીને બતાવી દઈશ. એટલે આપણે આપણે લિંક યુટ્યુબમાં આવી જશે. રેડી? ચાલો જઈએ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।